દાહોદથી રાજસ્થાનને જોડતો નવીન રોડ લીમડી ખાતે બિસ્માર હાલતમાં. આ તારીખ એક આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ સાંજે સાત વાગ્યાને ત્રીસ મિનિટે સ્થાનિક લોકો દ્વારા રસ્તાના યોગ્ય સમારકામ માટે માંગ ઉઠવા પામી હતી. દાહોદ જિલ્લામાં દાહોદથી રાજસ્થાનને જોડતો નવીન રોડ એક જ અઠવાડિયામાં જે બિસ્માર હાલતમાં બનવા પામે છે. લીંબડી નગરમાંથી પસાર થતો નેશનલ હાઈવે જે બનાવતાની સાથે તૂટી ગયો છે. ગત તારીખ વીસ સાત બે હજાર પચીસના રોજ રોડ સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને બાવીસ ત્રેવીસ સાત બે હજાર પચીસ સુધીમાં જે કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી, જેમાં માત્ર ચાર દિવસમાં જ જે રોડ ઉપર મોટા ક્રેક પડી જવા પામે છે અને એક નહીં પાંચથી છ અલગ અલગ જગ્યા ઉપર માત્ર પાંચસો મીટરની અંદર આ મોટા ક્રેક પડી જવા પામે છે, જેને લઈને યોગ્ય સમારકામ કામગીરી અને કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવા માટેની પણ માંગ ઉઠવા પામી છે.
પહેલી વસ્તુ તો અમારે લીંબડીવાળા તો ખરેખર ખાડામાં જ જીવવાનું છે. નેશનલ હાઈવે જ્યારથી બન્યો ત્યારથી ખાડા, અને અત્યારે રોડ ચાર મહિના પછી બનાવ્યો તો એવું લાગે છે કે જાણે થીગડા મારી ગયા, રોડ તો બનાવ્યો જ નથી. રોડ બનાવ્યો તો એવો બનાવો કે જેથી વારે ઘડી હેરાન ન થાય. આ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, મંદિરના આગળનો રોડ બનાવ્યો છે, લીંબડી બાયપાસનો રોડ કહેવાય છે. એ બાયપાસનો રોડ અઠવાડિયો બી નથી થયું હજુ અને ખાડા ટેકરા દેખાઈ રહ્યા છે. તો અમારે નેશનલ હાઈવે કે કોન્ટ્રાક્ટર પાસે શું આશા રાખવાની? અમારે ગામ અમે આટલા છ મહિનાથી તો ઓલરેડી અમે ખાડામાં ચાલતા હતા. લોકો કેટલા એક્સિડન્ટ થયા, કેટલા બધું અહીંયા રસ્તા બાયપાસ જ બંધ કરી દીધું. લોકો તો મોટી મોટી ગાડીઓ બી અંદરથી લઈ જવા લાગ્યા હતા. તો બી છતાંય આ અઠવાડિયામાં રોડ બનાવ્યો અને અઠવાડિયા પછી તમે દેખી શકો છો કે આટલા ખાડા, અતિશય ખાડા પડી ગયા છે કે જેની કોઈ હદ નથી ને લોકોને અહીંયા મંદિરે આવવા જવાની મુશ્કેલીઓ પડી રહી છે.
હવે શું માંગ કરો છો?
અમારે એટલી માંગ છે કે રોડ વ્યવસ્થિત બને, સાઈડો એની કમ્પ્લીટ લેવલિંગ થાય અને રોડ આવો નહીં કે થીગડા મારી ગયા. આ તો એવું લાગે છે કે એક ખાલી પેલો ઉપર એક રળતર મારી ગયા એવું લાગી રહ્યું છે. બરોબર એ નથી કરતા. અધિકારીઓ પાસે જઈએ તો કોઈ જવાબ નથી આપતું. નેશનલ હાઈવે ઓથોરિટી વાળા પાસે કહીએ છે કે બધું અમે તો કામ કરીએ જ છીએ, તો કોણ સાચું ને કોણ ખોટું એ જ સમજ નથી પડતી. અમારે તો લીંબડી નગર વાળા મંદિર આવવું એટલે ખાડામાંથી પસાર થઈને જ આવવું પડે છે.